નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં આગળ ટોપિક 1, 2, 3, એમાં આજે આપણે ટોપિક નંબર 7ની ચર્ચા કરીશું. ટોપિક નંબર 7 એટલે સરવાળા. તો એ આગળ સરવાળામાં આપણે ચાર પ્રકારના સરવાળાનો અભ્યાસ કરીશું. સૌથી પહેલાં આવશે સાદા સરવાળા, એના પછી આવશે વદિવારા સરવાળા, એના પછી દશાંશવાળા એટલે કે પોઈન્ટવાળા સરવાળા, અને પછી આવશે અપૂર્ણાંકના સરવાળા. તો આ ચાર અલગ અલગ પ્રકારના સરવાળાનો અભ્યાસ આપણે કરીશું. તો ચલો પહેલાં આપણે જોઈએ સાદા સરવાળા. સાદા સરવાળા એટલે શું? કે જેમાં વદીની જરૂર પડશે નહીં, એટલે સરવાળો કરીશું તો નીચે એકમ અને દશક બે અંક નહીં આવે, ખાલી એક જ અંક આવશે, એટલે આગળ વદી મૂકવાનો પ્રશ્ન ઊભો થશે નહીં. તો એને કહેવાય સાદા સરવાળા. તો ચલો એના ઉદાહરણ જોઈએ. અહીંયા આગળ હું લખું 1 + 2. આ 1 + 2 એટલે શું કરવાનું? બંને સંખ્યા એકબીજામાં ઉમેરવાની, એટલે એનો થશે સરવાળો. તો અહીંયા આગળ 1 વત્તા 2 એટલે થશે 3. તો આ 3 એ શું કહેવાય? 1 વત્તા 2નો જવાબ. તો આ બનશે એક સાદો સરવાળો કે જેમાં વધી મૂકવાની આવતી નથી. ઉપર સંખ્યા પણ કેટલી? એક એક સંખ્યા આવશે. ચલો બીજી હું લખું અહીંયા આગળ 12 + 24. ચલો આ સરવાળો કઈ રીતના થાય? સરવાળામાં એક નિયમ ધ્યાન રાખવાનો, એકમના અંક નીચે એકમનો અંક મૂકવાનો. અહીં આગળ હું લખું એકમના અંક નીચે એકમનો અંક મૂકવો, જેનાથી સરવાળાનો જવાબ એ સાચો મેળવી શકાય. ચલો અહીં આગળ જોઈએ હવે 2 વત્તા 4 એટલે થશે 6, અહીં આગળ 1 વત્તા 2 એટલે થશે 3. તો જવાબ કેટલો આવશે? 36. આમાં કોઈ વધીની જરૂર પડી નહીં, એટલે આને શું કહેવાય? સાદા સરવાળા કહે છે. ચલો આગળ 3 4 2 + 3 2 5 એટલે 342 + 325. આ પ્રકારે સરવાળો આપેલો હોય તો શું કરીશું? આગળ એકમના અંકનો સરવાળો એટલે 2 વત્તા 5 એટલે 7, 4 વત્તા 2 એટલે 4 ને 5 6. ચલો હવે આગળ 3 વત્તા 3 એટલે 6. અહીં આગળ જુઓ સરવાળો કઈ રીતના કરવાનો છે? જે મોટી સંખ્યા હોય એમાં નાની સંખ્યા ઉમેરવાની, એટલે આ 5 વત્તા 2 એટલે 7, 4 વત્તા 2 એટલે 6, 3 વત્તા 3 એટલે 6. હવે આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય, આડો સરવાળો લખેલો હોય, 245 + 212 + 3, આ રીતના કોઈ આડી સંખ્યા લખેલી હોય તો ઊભી કઈ રીતના ગોઠવવાની? તો આગળ જે સૌથી પહેલી સંખ્યા હોય એ લખીશું 245 plus 212, ત્રણ અંકની હોય એટલે નીચે જ આવશે 212. plus હવે અહીંયા આગળ જુઓ કેટલા લખેલા છે? 3, એની જગ્યાએ હું લઉં 2, 2 એટલે શું થાય? એનાથી આગળ વધી લેવી પડશે નહીં. આ કેવા સાદા સરવાળા છે. તો અહીંયા આગળ 2 ક્યાં મૂકવાના? તો એકમના અંક નીચે આવશે 2. ખાસ ધ્યાન રાખો, કોઈ એક અંક આપેલો હોય તો ક્યાં આગળ મૂકવાનો? એકમના અંક નીચે એકમનો અંક મૂકવાનો. સરવાળો 5 6 7 8 9, તો અહીંયા આગળ આવશે 9. 4 વત્તા 1 એટલે 5, 2 વત્તા 2 એટલે 4. તો જવાબ કેટલો આવશે? 459. ચલો બીજો લખો અહીંયા આગળ 3 2 2 322 212 plus 5. ચલો આ રીતના કોઈ સરવાળો આપેલો હોય તો એ કરવાનું શું? ઉપર કર્યું એ પ્રકારે બસ 322 plus 212 plus એકમના અંક નીચે એકમનો અંક, તો 5 હોય તો ક્યાં મૂકવાના? એકમના અંકની નીચે. 5 6 7 8 9, 2 ને 1 3, 3 ને 2 5. આ રીતના સરવાળો કરીશું. હજુ એક રકમ લખીએ આગળ, 221 plus 12. ચલો આ રીતના રકમ આપી હોય તો 221 લખવાના અને 12 ક્યાં લખવાના? એકમના આંકડા નીચે એકમનો અંક લખી અને શરૂઆત કરવાની. એટલે 221 plus અહીંયા આગળ 12માં આ 2 એ એકમના અંક નીચે આવશે, આ 1 એની આગળ આવશે. હવે આનો સરવાળો 2 વત્તા 1 એટલે 3, 2 વત્તા 1 3, ઉપરથી આવશે 2. તો જવાબ કેટલો બનશે? 233. ચલો હજુ એક ઉદાહરણ જોઈએ. 325 11 plus 2, તો 325 plus હવે 11, તો એકમના અંક નીચે, તો અહીંયા આગળ 11 plus 2 એકમના અંક નીચે આવશે 2. આ રીતના સરવાળો ગોઠવવાનો. કઈ રીતના? આગળ 3, એની નીચે 2 અંક હોય તો પાછળથી ગોઠવવાની શરૂઆત કરવાની, એટલે કે એકમ પછી દશક 100, એ રીતના. એક અંક હોય તો એ આવશે એકમના અંકની નીચે. 5 6 7 અને 1 8, 2 ને 1 3, ઉપરથી આવશે 3. તો જવાબ કેટલો આવશે આનો? 338. ચલો પછી આ રીતના કોઈ સંખ્યા ગોઠવેલી હોય 2 plus 125 plus 213, આ રીતના કોઈ સંખ્યા હોય તો શું કરવાનું? પહેલાં 2 લખીશું, plus 125નો 5 આવશે એકમનો અંક. આ 2 કે હોય એ એકમનો અંક કહેવાય, એટલે એની નીચે આવશે 5, પછી આગળ આવશે 2, એની આગળ 1. તો આ રીતના સંખ્યા ગોઠવાશે. 2 એ એકમના અંકની નીચે આવશે, પછી નીચે હોય કે ઉપર હોય, plus પાછળ 213, તો એ આગળ આવશે 213.
5 ને 3 8, 8 ને 2 10, 10ની આવશે 0, વધી અહીં આગળ આવશે 1, 2 ને 3 ને 1 4 અને 2 ને 1 3. તો આ કેવો દાખલો બનશે? વદીવાળો બનશે. તો અહીં આગળ આપણે સાદા સરવાળાની ચર્ચા કરી, તો તમે આ રીતના સાદા સરવાળા કરી શકો. ધ્યાન શું રાખવાનું? એકમના અંકની નીચે એકમનો અંક મૂકવાનો. પહેલાં એકમનો અંક, પછી દશકનો, પછી 100, એ રીતના અંક મૂકી અને એનો સરવાળો કરી શકાય. તો આ રીતના સાદા સરવાળા ગણી શકાય. હવે આગળ જોઈએ આપણે વદિવારા સરવાળા. ચલો જોઈએ હવે આગળ સાદા સરવાળા અને વદિવારા સરવાળા. તો અહીં આગળ સાદા સરવાળાના બે ઉદાહરણ જોઈએ અને એના પછી આગળ વદિવારા સરવાળાની ચર્ચા કરીએ. તો ચલો કઈ રીતના લખીશું? 234 plus અહીં આગળ 62, એમાં એકમનો અંક 2, તો અહીં આગળ એકમનો અંક બનશે 4, તો એની નીચે લખીશું 2, આગળ આવશે 6. હવે આનો સરવાળો 4 વત્તા 2 એટલે 6, 6 અને 3 9, ઉપરથી આવશે 2, તો જવાબ શું બનશે? 296. 234 plus 62, આગળ 3 અંક હોય, પાછળ 2 અંક હોય કે 1 અંક હોય, તો એકમનો અંક નીચે એકમનો અંક મૂકવાનો. એ રીતના પાછળથી સંખ્યા ગોઠવવાની શરૂઆત કરવાની. જો આગળથી ગોઠવશો તો જવાબ અલગ આવશે, સરવાળો ખોટો પડશે. એટલે પાછળ એકમના અંક નીચેથી સંખ્યા ગોઠવવાની શરૂઆત કરવી. ચલો આગળ જોઈએ 355 plus 311 plus અહીંયા આગળ એક જ અંક 4, તો એક જ અંક હોય તો ક્યાં મૂકવાનો? તો એકમના અંકની નીચે, તો અહીંયા આગળ એકમનો અંક, તો અહીંયા આગળ આવશે 4. 5 વત્તા 4 9 અને 1 અહીંયા આગળ આવશે એટલે 10 ની શૂન્ય વધી આવશે 1, 5 6 અને 1 7, 3 વત્તા 3 એટલે 6. તો આ કયો બનશે? વદીવાળો સરવાળો બનશે, બરોબર? આ રીતના વદી મૂકવાની. ચલો હવે આગળ જોઈએ, અહીંયા આગળ કેટલાક વદીવાળા લખેલા છે, તો હવે એનો અભ્યાસ કરીએ. 25 વત્તા 26, તો 5 વત્તા 6, એકમના અંકનો કરો સરવાળો. 5માં 6 ઉમેરો એટલે કેટલા થશે? 11 થશે. તો 11 આ રીતના લખાય, 2 1 એટલે 11. હવે 11માંથી જે એક હશે એકમનો એ અહીંયા આગળ લખવાનો અને બીજો એક હોય એ ઉપર જશે વદીમાં. પણ વદીમાં ક્યાં આગળ? બાજુની સંખ્યા ઉપર વદી તરીકે જશે. 5 વત્તા 5 10 અને આ એક 11નો 1, બાજુનો એક જશે ઉપર વદીમાં. પછી એકનો એ વદીનો સરવાળો એ બાજુની સંખ્યા સાથે થઈ જશે, એટલે કે 2 વત્તા 2 4, 4 ને 1 વદી એટલે 5. તો એ આગળ જવાબ કેટલો બનશે? 25 વત્તા 26 એટલે 51.
ફરી જોઈએ, 5 વત્તા 6 એટલે 11નો 1, વધી જશે 1 ઉપર બાજુની સંખ્યા ઉપર. પછી આ ત્રણેય સંખ્યાનો કરીશું સરવાળો, એટલે વધી અને બે સંખ્યાઓ, તો 2 વત્તા 2 4 અને 1 વધી એટલે 5, તો આપણો જવાબ બનશે 51. ચલો આગળ આ બંનેનો સરવાળો કરીએ. 8 વત્તા 2 એટલે થશે 10, તો આ રીતના 10 લખીશું. એમાં આ 0 હશે એ આવશે નીચે, બાજુમાં 1 એ બાજુની સંખ્યા ઉપર જશે વધીમાં. 8 વત્તા 2 એટલે 10, એની 0 બાજુની એક સંખ્યા ઉપર જશે વધી. પછી ત્રણેયનો સરવાળો એટલે 7, એક આ 8 અને એક આ 9, તો અહીંયા આગળ 72 વત્તા 18 એટલે જવાબ આવશે 90. ચલો જોઈએ આગળ આ બંનેનો સરવાળો. 7 વત્તા 5 એટલે 7 ને 3 10 ને 2 12, તો 12 આ રીતના 12 લખીશું. એમાં એકમનો અંક એટલે અહીંયા આગળ આવશે 2, વધી જશે બાજુના અંક ઉપર. હવે એ ત્રણેયનો થશે સરવાળો. આ 2 ને 1 3, 3 ને 1 4, તો એ આગળ હું 4 મૂકું અને આગળ આ બંનેનો સરવાળો 3 વત્તા 2 એટલે 5, તો 542 જવાબ બનશે. બે સંખ્યાનો સરવાળો કરો, એમાં જે જવાબ આવશે એ 10 અથવા એનાથી વધારે આવે તો એકમનો અંક મૂકવાનો, બાજુની સંખ્યા હોય ઉપર વધીમાં મૂકીશું બાજુમાં, પછી એ વધીને બાજુની સંખ્યા સાથે સરવાળો કરીશું. આ રીતના 7 વત્તા 5 12નો બગડો, વધી 1 2 3 ને 1 4, તો એ આગળ 4, 3 વત્તા 2 5 એટલે 5. ચલો આગળ જોઈએ. 8 પછી 9 10 11નો 1, વધી આવશે એ આગળ 1, 4 વત્તા વધી 1 એટલે 5 અને આ 5 એટલે 10ની 0, વધી આવશે એ આગળ 1, 6 7 8 9 અને 1 10ની 0, વધી આવશે એ આગળ 1, 8 વત્તા 2 10 ને 1 વધી એટલે 11. હવે અહીંયા આગળ જો 11 આવતા હોય તો એને ડાયરેક્ટ 11 મૂકી દેવાના, કેમ તો આગળ વધી મૂકવાની જગ્યા નથી, એટલે શું આવશે, જે જવાબ આવશે 11 એ સીધો નીચે આવી જશે. જો 8થી 9 10 11નો 1, વધી આવશે 1, 4 વત્તા 1 એટલે 5 અને 5 10ની 0 વધી 1, 3 ને 1 4 વત્તા 6 એટલે 10, એની 0 વધી 1, 8 ને 2 10 ને 1 11, તો સીધા 11, આગળ વધી મૂકવાની નહીં. હવે અહીંયા આગળ જુઓ બાજુમાં 5 વત્તા 9, તો 9 વત્તા 1 કરીએ એટલે 10 અને બીજા 4 એટલે 14, 14નો ચોઘરો આવશે, વધી આવશે અહીં આગળ 1. હવે અહીં આગળ 5 વત્તા 1 એટલે 6, 6 અને 6 12, 12નો બગડો વધી 1, 7 ને 3 10, 10 ને 1 11 ને 1 12, વધી આવશે 1, 2 ને 1 3, તો જવાબ કેટલો આવશે 3224. વધી હોય તે આગળ આગળ મૂકી જવાની અને પછી આગળ સંખ્યા ન હોય એટલે જે જવાબ આવતો હોય નીચે લખી દેવાનો. ચલો આગળ 9 વત્તા 2 એટલે 11નો 1, વધી આવશે 1, 8 ને 2 10, 10 ને 1 વધી એટલે 11નો 1, વધી 1, 4 ને 1 5, હવે આગળ કંઈ ના હોય તો 3 સીધા નીચે ઉતારી દેવાના, એટલે 3. તો જવાબ કેટલો આવશે? 3511. અહીં આગળ જુઓ, અહીં આગળ 11 12 એ રીતના હોય તો 20 25 એ રીતના પણ સંખ્યા આવી શકે છે. તો શું કરવાનું? જેટલી સંખ્યા બને આ બંનેનો સરવાળો કરો અને 20 આવે તો શું કરવાનું? આ 0 એ આગળ મૂકવાના અને 2 ઉપર વધીમાં મૂકવાના. એ રીતના સરવાળો આગળ કરવાનો. ચલો આગળ 3459 plus 213. જો 213 કઈ રીતના લખવાના? એકમના અંક નીચે એકમનો અંક મૂકવાનો. તો અહીંયા આગળ 9થી 10, 11 અને 12નો બગડો વધી આવશે 1, 5 ને 1 6 ને 1 7, 4 ને 2 6 અને ઉપરથી આવશે 3. તો જવાબ શું બનશે? 3672. આ રીતના આગળની સંખ્યા લખવાની, પછી પાછળની સંખ્યા લખવાની શરૂઆત એકમના અંક નીચેથી કરવી. ચલો 859 plus 21, એટલે અહીં આગળ 1, આગળ આવશે 2, 21. ચલો 9 ને 1 10ની 0, વધી આવશે 1, 5 6 7 ને 1 8 અને આગળ આવશે 8. તો જવાબ કેટલો બનશે? 880 એ આપણો જવાબ બનશે. ચલો ફરી એકવાર જોઈએ. 859 plus 21, 9 ને 1 10ની 0, વધી 1, 5 6 7 ને 1 8, આગળ આવશે 8. આગળ કોઈ સંખ્યા ના હોય તો ઉપર જે સંખ્યા હોય એના સંખ્યા નીચે ઉતારી દેવાની, એટલે 8ના 8. ચલો 3410, તો પહેલાં એને ઊભી રીતના લખી દઈએ. 3410 plus 200 એટલે 0 0 2, એકમના અંક નીચેથી લખવાની શરૂઆત કરવી. પછી આવશે 99, તો 9 9. હવે આનો સરવાળો, તો 9 9 વત્તા 1 10, વધી આવશે અહીં આગળ 1, 4 5 6 અને 1 7, ઉપરથી આવશે 3. તો જવાબ બનશે 3709. આ રીતના ગોઠવણી કરો સંખ્યાની, એ પ્રમાણે ખાસ ધ્યાન રાખવું. ગોઠવણી હંમેશા એકમના અંક નીચે એકમનો અંક લાવવાનો, બરોબર? ચલો 562 plus અહીંયા આગળ 2 અંક 20, તો ક્યાં આવશે? પાછળ 20 plus 299, તો 2 9 અને 9. હવે આનો સરવાળો 9 ને 2 11 નો 1, વધી આવશે અહીંયા આગળ 1. પછી સરવાળો કઈ રીતના કરવાનો? તો 0 જે નજીક આવતા હોય એ સંખ્યાનો પહેલાં સરવાળો કરવો, એટલે આ 9 વત્તા 1 10, 6 16 ને 2 18 નો 8 વધી 1, 5 6 7 ને 1 8. તો જવાબ આવશે 881. આ રીતના સરવાળો કરી શકાય. ચલો 3990 plus 876 plus 57. તો હવે શું કરવાનું? 6 વત્તા 7 એટલે 6 ને 6 12, 12 ને આગળ 7 છે એટલે એક વધારે એટલે 13. તો 13નો આવશે તગડો, વધી 1. 9 વત્તા 1 10 ને 7 17, 18 19 20 21 22નો 2 પર વધી આવશે 2. ચલો અહીંયા આગળ જુઓ, વધી ક્યાં આવશે? બાજુમાં 9ની ઉપર. 8 વત્તા 8 એટલે 16, 16 ને 1 17 ને 18 19, વધી 1, 3 ને 1 4. ફરી જુઓ અહીંયા આગળ 6 વત્તા 7 એટલે 6 ને 6 12 અને 1 13નો તગડો આવશે, વધી 1. 9 વત્તા 1 10 ને 7 17, 18 19 20 21 22નો 2, વધી આવશે 2. અહીંયા આગળ 8, 9માં પણ 8 આવેલા છે એટલે 8 વત્તા 8 16, પણ 9 એટલે એક વધારે 17 અને 2 વધી એટલે 18 19નો 9 વધી 1, 3 વત્તા 1 એટલે 4. તો 4923 એ આપણો જવાબ બનશે. તો આ રીતના એ સાદા સરવાળા અને વદિવારા સરવાળા ગણી શકાય છે. ખાલી ધ્યાન શું રાખવાનું? એકમના અંક નીચે એકમનો અંક હોવો જોઈએ. આગળ ત્રણ સંખ્યા એટલે 325 હોય, plus પાછળ 5 હોય, તો 325 એમાં 5 કઈ આગળ આવશે? પાછળ જે plus 5 હોય ક્યાં આવશે? તો 325માં 5ની નીચે પાછળના 5 આવશે, એટલે એકમના અંક નીચે એકમનો અંક આવશે, એ ખાસ ધ્યાન રાખવું. તો એ આગળ આપણે સાદા સરવાળા અને વદિવારા સરવાળાની ચર્ચા કરી. હવે આગળ આપણે પોઈન્ટવાળા સરવાળાની ચર્ચા કરીશું. વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.